જિલ્લામાં ભારે વરસાદના કારણે મુશ્કેલીઓ ઊભી થઈ છે. ખાસ કરીને ડીસા તાલુકાના ભીલડી પંથકમાં હવામાન વિભાગની આગાહી મુજબ આ વિસ્તારમાં પડેલા વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેનાથી સ્થાનિક લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે.
ભીલડીના ગોગામઠ, ઉમિયાનગર સોસાયટી, પંચવટી સોસાયટી તેમજ બનાસ અને નાગરિક બેંક જેવા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષોથી જ દર વર્ષે ચોમાસે જોવા મળે છે, જેને કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસી જાય છે અને તેમને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિકો દ્વારા વારંવાર તંત્રને આ સમસ્યા અંગે રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આજ સુધી કોઈ કાયમી ઉકેલ લાવવામાં આવ્યો નથી. પંચવટી, ઉમિયાનગર અને ગોગામઠ સોસાયટીના રહીશો દર ચોમાસે ભરાતા પાણીથી પરેશાન છે. આ ઉપરાંત નવી ભીલડી પ્રાથમિક શાળામાં પણ ઘૂંટણ સુધી પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા છે, જેનાથી બાળકોના શિક્ષણ પર અસર થઈ રહી છે. ભારે વરસાદને કારણે ભીલડીના અનેક વિસ્તારોમાં પાણી ભરાય છે, જેનાથી જનજીવન ખોરવાયું છે. સ્થાનિકોની વારંવાર રજૂઆત છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું છે કે તંત્ર આ ગંભીર સમસ્યાનો ક્યારે અને કેવો ઉકેલ લાવે છે.